નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Science Tv Gujaratiમાં. દોસ્તો, અત્યારે આપણે ધોરણ નવ વિજ્ઞાનની અંદર પ્રકરણ આઠ બળ અને ગતિના નિયમનો અભ્યાસ કરી રહ્યા છે. આપણે અગાઉ સંતુલિત બળો, અસંતુલિત બળો, ગતિનો પ્રથમ નિયમ અને બીજો નિયમ જોઈ ચૂક્યા છીએ, એની બરાબર માહિતી મેળવી લીધી છે. તો દોસ્તો, આજે આપણે ગતિના ત્રીજા નિયમની વાત કરવાના છીએ. તો ચાલો સમયનો બગાડ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો દોસ્તો, ચાલો જોઈએ ગતિનો ત્રીજો નિયમ. દોસ્તો, ત્રીજો નિયમ આ પ્રમાણે છે. જ્યારે એક વસ્તુ બીજી વસ્તુ ઉપર બળ લગાડે છે ત્યારે બીજી વસ્તુ પણ પહેલી વસ્તુ પર બળ લગાડે છે. આ બંને બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. દોસ્તો, આ ગતિનો ત્રીજો નિયમ છે. આ બહુ ફેમસ છે. આ નિયમ તમે જાણતા પણ હશો, કદાચ કંઈ સાંભળ્યું હોય કોઈ જગ્યાએ. આ નિયમ એવું કહે છે કે જ્યારે બે વસ્તુ હોય, એ બે વસ્તુમાંથી પહેલી વસ્તુ બીજી વસ્તુ પર બળ લગાડે તો બીજી વસ્તુ પણ પહેલી વસ્તુ પર બળ લગાડે છે, બરાબર? અને આ બંને બળો સરખા હોય છે, પણ ખાલી એની દિશા વિરુદ્ધ હોય છે, બરાબર? આને ગતિનો ત્રીજો નિયમ કહેવામાં આવે છે. આ બંને બળો હંમેશા અલગ અલગ વસ્તુ ઉપર લાગતા હોય છે. આ તમે ખાસ યાદ રાખજો, બરાબર? અલગ અલગ વસ્તુ ઉપર લાગતા આ બંને બળો સરખા હોય છે, બરાબર, પણ એની દિશા વિરુદ્ધ હોય છે. અને આ નિયમને તમે તૈયાર પણ કરી દેજો, કારણ કે તમારી પરીક્ષામાં પૂછાઈ શકે એવો ટોપિક છે. દોસ્તો, એક ઉદાહરણ લઈએ. જેમ કે તમે ફૂટબોલની રમત જોયેલી હશે, રમતા પણ હશો. ફૂટબોલની રમતની અંદર તમે જોયું હશે કે કોઈ દડો જતો હોય ફૂટબોલ અને બે ફિલ્ડરો એને લેવા જતા હોય છે ઘણીવાર, અને ઘણીવાર જતાં જતાં એકબીજા સાથે અથડાઈ જતા હોય છે. તો દોસ્તો, એ બંને જણા પડી જાય છે. આનું કારણ શું છે? તો અહીંયા ગતિનો ત્રીજો નિયમ છે આ, એ તમે સમજો તો તમને ખ્યાલ આવી જાય કે બે માણસો દોડતા દોડતા આવે છે, બંને પાસે બળ છે, બરાબર? એ ટકરાય છે એટલે પહેલો જે માણસ છે બીજાને ધક્કો મારે છે, બીજો પહેલાને ધક્કો મારે છે. આ બંને જે માણસો ટકરાય છે, બંને ધક્કા લાગે છે, બરાબર? એ સરખા સરખા લાગે છે, એકબીજાની વિરુદ્ધ દિશામાં લાગે છે, એક આ બાજુ લગાવે છે, એક આ બાજુ લગાવે છે, એ બંને ધક્કા લગાવે છે અને બંને પડી જાય છે. એટલે અહીંયા ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ જળવાય છે. અને દોસ્તો, આ બંને બળોને ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ કહે છે. એટલે બે બળ લાગતા હોય તો તમે એક બળને ક્રિયાબળ કહી શકો, બરાબર, અને બીજા બળને પ્રતિક્રિયા બળ કહી શકો છો.
એટલે આમ તમે કહી શકો આને એક્શન ફોર્સ અને રિએક્શન ફોર્સ. એક એક્શન છે, બીજો રિએક્શન છે. એક એક્શન આપી, સામે બીજાએ રિએક્ટ કર્યું, એટલે એક ક્રિયા છે અને બીજો પ્રતિક્રિયા બળ છે. ચાલો એક ઉદાહરણ દ્વારા આ ગતિના ત્રીજા નિયમને સમજીએ. જેમ કે આપણી પાસે એક મજબૂત દિવાલ છે, બરાબર? આ દિવાલ સાથે આપણે બે સ્પ્રિંગ કાંટા લગાવેલા છે. આ સ્પ્રિંગ કાંટાને પહેલાં આપણે સીધા કરી દઈએ. ઓકે, સીધા થઈ ગયા છે. હવે આ જે સ્પ્રિંગ કાંટા છે એમાં તમારે જોવાનું છે કે અત્યારે આપણે સ્પ્રિંગ કાંટાને ખેંચેલા નથી, બરાબર? આ સ્પ્રિંગ કાંટા લગાવેલા એ રીતે છે કે આ જે પહેલો સ્પ્રિંગ કાંટો છે એનો અત્યારે જે કાંટો છે એ ઝીરો ઉપર છે, ઓકે, અને એનો હુક આ બાજુ છે. બંને હુક એકબીજાની અંદર આ રીતે લગાવેલા છે, એટલે કે ઊંધો અને એક સીધો રીતે ગોઠવાયેલો છે. અને આ જે સ્પ્રિંગ કાંટો છે એનો હુક પણ ઝીરો ઉપર છે અહીંયા. ઓકે, બંને અત્યારે ઝીરો ઉપર છે. હવે હું આ બંને સ્પ્રિંગ કાંટાને ખેંચીશ, એટલે મતલબ કે આ બાજુવાળા સ્પ્રિંગ કાંટાને ખેંચીશ. શું થશે તમે વિચાર કરો, આ બંનેમાંથી કયા સ્પ્રિંગ કાંટાનો કાંટો ખસશે, બરાબર? એટલે ખરેખર સ્પ્રિંગ કાંટો શેના માટે વપરાય? વજન માપવા માટે વપરાય, ખ્યાલ છે ને તમને? એટલે હું આમાં જોર લગાવીશ એટલે વજન જશે પેલા સ્પ્રિંગ કાંટા ઉપર. તો શું માત્ર એ જ સ્પ્રિંગ કાંટાનું વજન બદલાશે કે આનું પણ બદલાશે? ચાલો જોઈએ, તમે ધ્યાનથી જોજો. દોરી લગાવી દીધી, દોરી ખેંચું છું, બરાબર? ઓકે, હવે છોડી દઉં છું. અત્યારે ખેંચેલી પરિસ્થિતિમાં છે. તમે જુઓ, પહેલાં સ્પ્રિંગ કાંટા ઝીરો ઉપર હતા, હવે અત્યારે બરાબર લગભગ વચ્ચે આવી ગયા છે. આ પાંચ ઉપર આવી ગયો છે અને આ પણ પાંચ ઉપર આવી ગયો છે. આવું કેમ થયું? મેં બળ તો ખાલી પેલા સ્પ્રિંગ કાંટા ઉપર લગાવ્યું હતું, આ સ્પ્રિંગ કાંટાને મારે કંઈ લેવા દેવા નહોતું. તેમ છતાં પેલા સ્પ્રિંગ કાંટાને જેટલું બળ લગાવ્યું એટલું જ આની અંદર બતાવે છે. આવું કેમ થયું? તો ગતિનો ત્રીજો નિયમ બતાવે છે. જો મેં અહીંયાથી પેલા સ્પ્રિંગ કાંટાનું દોરડું ખેંચ્યું હતું, બરાબર? એ સ્પ્રિંગ કાંટો આ હુક વડે આની સાથે કનેક્ટેડ હતો, એટલે જેટલું બળ આના ઉપર લગાવ્યું, બરાબર, એટલે આને ખેંચ્યું મેં, એટલે આને આને હુક સાથે જોઈન્ટ છે, એટલે એટલું જ બળ આના ઉપર લાગ્યું, બરાબર? હવે જોવા જઈએ તો મેં આ જે સ્પ્રિંગ કાંટો છે એને પેલી બાજુ બળ લગાવ્યું હતું, કારણ કે દોરી ભલે મેં આ બાજુ ખેંચી પણ એનો છેડો પેલી બાજુ ઉલટો થઈને આની અંદર આવતો હતો, એટલે બળ પેલી બાજુ લાગતું હતું. ક્રિયાબળ ખેંચવાની દિશા કઈ હતી? આ સ્પ્રિંગ કાંટાનું જે હુક છે છેલ્લો, એને ખેંચવાની દિશા પેલી બાજુ હતી, બરાબર? પેલી બાજુથી ખેંચાઈને આવ્યો તો એ બાજુ ક્રિયાબળ લાગે છે. સામે આ જે સ્પ્રિંગ કાંટો છે એ ઉલટી દિશામાં પ્રતિક્રિયા બળ લગાવે છે, બરાબર? એટલે એનો પણ જે કાંટો છે એ બદલાય છે.
આના ઉપર મેં પેલી બાજુ બળ લગાવ્યું અને આ સામે આ બાજુ બળ લગાવે છે. કહેવાનો મતલબ આ સ્પ્રિંગ કાંટો આ બાજુ ખેંચે છે આ હુકને અને આ સ્પ્રિંગ કાંટો આ બાજુ ખેંચે છે. બંને સ્પ્રિંગ કાંટા હુકોને આમ બાજુ ખેંચવાનો પ્રયત્ન કરે છે, બરાબર? એટલે યાદ રાખજો કે બંને સ્પ્રિંગ કાંટા સમાન મૂલ્ય બતાવે છે. આના પર પાંચ ન્યૂટન બતાવે છે, આના પર પણ પાંચ ન્યૂટન બતાવે બતાવે છે. એટલે મેં ભલે પેલા સ્પ્રિંગ કાંટાને ખેંચ્યો હોય પણ એ જે બળ છે બંનેમાં વહેંચાઈ જાય છે. આ એ બાજુ ખેંચે છે, આ ખેંચાય છે, પણ આ સાથે એની સાથે જોઈન્ટ છે એટલે આ પણ એટલા જ ફોર્સથી એને પણ ખેંચશે. ખેંચે છે કોણ? હું ખેંચતો હતો પેલા સ્પ્રિંગ સ્પ્રિંગ કાંટાને, એટલે એ જેટલા સ્પ્રિંગ જે એટલા બળથી ખેંચાતો હતો, આ પણ ભલે દિવાલ સાથે જોઈન્ટ છે પણ આ પણ એટલા જ ફોર્સથી એને ખેંચે છે. એટલે આ પાંચ ન્યૂટન વડે ખેંચાયો તો આ પાંચ ન્યૂટન વડે આ પણ જાતે ખેંચે છે, બરાબર? એટલે બે બળ લાગે છે, ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ, અને બંને વિરુદ્ધ દિશામાં છે, બરાબર? બંને બળો ક્રિયાબળ પ્રતિક્રિયાબળ સમાન મૂલ્યના છે, સરખા સરખા છે, તમે સ્પ્રિંગ કાંટામાં જોઈ લો, પણ એમની દિશા વિરુદ્ધ છે એકબીજાથી. ચાલો એક બીજું ઉદાહરણ જોઈએ. જેમ કે નટુ કાકા. નટુ કાકા ફરીથી બગીચામાં ફરવા આવી ગયા છે. હવે ફરતા ફરતા તમે અહીંયા ધ્યાનથી જુઓ કે નટુ કાકા ચાલે છે, બરાબર? ત્યારે એમના પગ છે એ ફોર્સ લગાવે છે. તમને ખ્યાલ જ છે ને કે આપણે ચાલતા હોઈએ ત્યારે ફોર્સ લાગતો હોય, બળ લાગતું હોય. હવે ગતિના ત્રીજા નિયમ પ્રમાણે આપણે એમ પણ કહ્યું કે બે બળ લાગતા હોય એ સરખા મૂલ્યના હોય, ખાલી વિરુદ્ધ દિશામાં હોય. તો અહીંયા નટુ કાકા ચાલે છે એટલે જે પગ છે એમનો એ જમીનને ધક્કો મારે છે, બરાબર? એ જમીનને ધક્કો મારે છે એટલે નટુ કાકા આગળ ચાલે છે. હવે ગતિના ત્રીજા નિયમ પ્રમાણે તો નટુ કાકાએ જમીનને ધક્કો લગાવ્યો તો જમીન પણ નટુ કાકાને ધક્કો લગાવતી હશે, એ વાત તો ફાઇનલ છે, બરાબર? એટલે નટુ કાકા જેટલો ધક્કો ધક્કો જમીનને મારે છે એટલો જમીન કે પૃથ્વી પણ નટુ કાકાને ધક્કો મારે છે, એટલે નટુ કાકા આગળ ચાલે છે, બરાબર ને? પણ અહીંયા નટુ કાકા જ કેમ ખસે છે, આગળ કેમ ચાલે છે, કેમ પૃથ્વી પાછી નથી જતી? આવો તમને ક્યારે પ્રશ્ન થયો કે આપણે ચાલીએ છીએ, બરાબર, આપણે જમીનને ધક્કો લગાવીએ છીએ, જમીન જમીન આપણને ધક્કો લગાવે છે, તો આપણે જ કેમ ગતિ કરવા લાગી છે, જમીન કે પૃથ્વી કેમ ગતિ કરતી નથી? તો દોસ્તો, એટલે ભલે બે પદાર્થો વચ્ચે લાગતું બળ સરખું હોય, અહીંયા જેટલો ધક્કો નટુ કાકા જમીનને લગાવે છે એટલો ધક્કો જમીન પણ નટુ કાકાને લગાવે છે. બંને સમાન મૂલ્યના છે, બંને વિરુદ્ધ દિશામાં છે, પણ પ્રવેગ ઉત્પન્ન થાય છે અલગ અલગ. મતલબ કે બંને બળો સમાન મૂલ્યના હોવા છતાં પ્રવેગ ઉત્પન્ન કરતા નથી, એટલે અલગ અલગ પ્રવેગ ઉત્પન્ન કરે છે, સમાન પ્રવેગ ઉત્પન્ન કરતા નથી. પૃથ્વી જે ધક્કો મારે છે નટુકાકાને એ પ્રવેગ વધારે ઉત્પન્ન થાય છે એટલે નટુકાકા ગતિ કરે છે. નટુકાકા પૃથ્વીને ધક્કો મારે છે, બરાબર, એ એટલો બધો પ્રવેગ ઉત્પન્ન થતો નથી કારણ કે પૃથ્વીનું દળ વધારે છે, બરાબર. એટલે નટુકાકાનો ધક્કો તો સરખો છે પણ પૃથ્વીનું દળ વધારે હોવાથી એનો પ્રવેગ ઉત્પન્ન થતો નથી. આમ બંને બળો સમાન છે પણ સમાન પ્રવેગ ઉત્પન્ન કરતા નથી કારણ કે બંને બળો અલગ અલગ વસ્તુ ઉપર લાગે છે કે જેના દળ અસમાન છે. એટલે અસમાન દળો વાળી વસ્તુઓ એકબીજાને સરખો ધક્કો મારી શકે પણ સરખો પ્રવેગ ઉત્પન્ન કરી શકે નહીં. માની લો કે ઇન કેસ સરખો પ્રવેગ ઉત્પન્ન થતો હોત તો તો શું થાત? તો નટુકાકા પણ ધક્કો મારીને જમીનને પાછી ખસેડી શકત, પૃથ્વીને પાછી ખસેડી શકત, પણ એવું શક્ય નથી. દોસ્તો, ગતિનો ત્રીજો નિયમ વધુ એક ઉદાહરણ દ્વારા સમજીએ. જેમ કે બંદૂકની ગોળી. બંદૂકની ગોળી જ્યારે ગનમાંથી છૂટે છે ત્યારે જેટલા ફોર્સથી બંદૂક ગોળીને ધક્કો મારે છે એટલા જ ફોર્સથી ગોળી પણ બંદૂકને ધક્કો મારે છે. એટલે બંદૂક રિકોઇલ થાય છે, ગન જે હોય છે એ પાછી પડે છે, પાછળ એને ધક્કો લાગે છે. પણ દોસ્તો, ગોળીનું દ્રવ્યમાન ઓછું છે, બંદૂકનું વધારે છે, એટલે જેટલા સ્પીડથી ગોળી ગતિ કરે છે બંદૂક એટલા સ્પીડથી ગતિ કરતી નથી. તમે જાણતા હશો કે જે રાઇફલ હોય છે, રાઇફલ ચલાવતી વખતે જે રાઇફલનો પાછળનો છેડો હોય છે એ ખભા ઉપર લગાવવામાં આવે છે. કેમ? કારણ કે રાઇફલ પણ રિકોઇલ થઈને પાછી પડે છે, બરાબર, એટલે પાછળ છટકી ના જાય એટલા માટે ખભા ઉપર રાઇફલને રાખવામાં આવે છે. ચાલો એક વધુ ઉદાહરણ જોઈએ. જેમ કે નદીની અંદર આ એક ભાઈ છે એ નાવડી ઉપર ઊભા રહ્યા છે. હવે એ જ્યારે નાવડી ઉપરથી કૂદકો મારીને પેલા સ્ટેન્ડ ઉપર જાય છે ત્યારે ધ્યાનથી તમે જુઓ કે એ જેટલા સ્પીડથી કૂદીને સ્ટેન્ડ ઉપર જાય છે એટલા જ સ્પીડથી એટલો જ ધક્કો એ નાવડીને પણ લગાવે છે અને નાવડી છે એ પાછી જાય છે. જેટલા ફોર્સથી માણસ છે એ આગળ જાય છે એટલા જ ફોર્સથી જે હોડી છે એ પણ પાછી જાય છે, બરાબર. અહીંયા પણ ગતિનો ત્રીજો નિયમ જળવાય છે. એટલે દોસ્તો, અહીંયા માણસ જેટલો ધક્કો હોડીને લગાવે છે એ ક્રિયાબળ છે અને સામે હોડી જેટલો માણસને ધક્કો લગાવે છે એ પ્રતિક્રિયા બળ છે, અને બંને સરખા પરંતુ વિરુદ્ધ દિશામાં હોય છે. ચાલો હવે છેલ્લું ઉદાહરણ જોઈએ. જુઓ, આમાં એક છોકરો અને છોકરી સ્કેટબોર્ડ ઉપર ઊભા છે. હવે ધ્યાનથી જુઓ તમે એમની સ્થિતિ કે જ્યારે જે છોકરો છે, એક બેગ છે, વજનદાર બેગ, એ છુટ્ટી ફેંકે છે છોકરી બાજુ. ધ્યાનથી જોશો તો જ્યારે એ ફેંકે છે છોકરો બેગને, એ બેગ જ્યારે ગતિ કરે છે ત્યારે છોકરો પાછો પડે છે, બરાબર. એટલે જેટલો ધક્કો એ બેગને લગાવે છે, બેગ પણ એ છોકરાને ધક્કો લગાવે છે અને છોકરો સ્કેટબોર્ડ ઉપર છે એટલે છોકરો પાછો પડે છે. અને જ્યારે એ જે બેગ છે એ છોકરીના હાથમાં આવે છે બરાબર? એટલે છોકરી ઊભી હતી, બરાબર, એ બેગને પકડે છે એટલે બેગ છે એ ગતિમાં છે અને છોકરી ઊભેલી છે એટલે એ છોકરી પણ એ બેગ સાથે ગતિમાં પાછી પડે છે. એટલે જે દિશામાં બેગ ગતિ કરે છે છોકરી પણ એ દિશામાં ધક્કો અનુભવે છે. અને ફરીથી જ્યારે એ છોકરી બેગને પાછી એ છોકરા તરફ ફેંકે છે ત્યારે ગતિનો ત્રીજો નિયમ ફરીથી એક્ટિવેટ થાય છે અને છોકરી હવે જ્યારે બેગને ફેંકે છે ત્યારે એ પણ પાછી પડે છે. એટલે અહીંયા છોકરો કે છોકરી જ્યારે એ બેગને ધક્કો મારે છે, બરાબર, જ્યારે બેગને ધક્કો મારે છે ત્યારે એ બેગ પણ પ્રતિક્રિયા બળ આપે છે અને એ છોકરી કે છોકરો પાછા પડે છે, બરાબર, એમને પણ ધક્કો લાગે છે, બરાબર દોસ્તો. તો આ હતો ગતિનો ત્રીજો નિયમ. તમે પણ આવા ઘણા ઉદાહરણ જોયા હશે. એક બીજું ઉદાહરણ છે સ્પેસ શટલ અથવા તો રોકેટ. દિવાળીની અંદર તમે જે ફટાકડા ફોડો છો એમાં પણ સેમ આ સિદ્ધાંત કામ કરે છે. જ્યારે તમે રોકેટને સળગાવો છો ત્યારે અંદરનું ફ્યુલ એ નીચે ધક્કો મારે છે, એમાંથી જેટલું પણ ફ્યુલ હવા અને ગેસ તરીકે ફોર્સફુલી બહાર નીકળે છે, બરાબર, હવાને ધક્કો મારે છે, બરાબર, અને સામે એને પણ પ્રતિક્રિયા બળ મળે છે એટલે રોકેટ ઉપર જાય છે. જેટલો ધક્કો, જેટલા ધક્કાથી જે બળતણ છે એ બળીને ગેસ સ્વરૂપે બહાર આવે છે એટલો જ ધક્કો રિવર્સમાં ઊંધો એને લાગે છે અને રોકેટ ઉપર જાય છે. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો પણ તમે ચોક્કસથી ગમ્યો જ હશે તો આ વિડીયોને તમે લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. દોસ્તો, આ વિડીયોને કોમેન્ટ બોક્સની અંદર તમે સ્લાઇડ કરશો તો તમને હાઇપનું બટન મળશે. આ વિડીયોને હાઇપ કરી દો જેથી એ ટ્રેન્ડિંગમાં આવી જાય. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા, અમારો એક મિત્ર તમને કંઈક કહેવા માંગે છે, ધ્યાનથી સાંભળો.
अरे भाई, अब तो वीडियो को लाइक कर दे और Science Tv Gujarati channel को सब्सक्राइब कर दे, नहीं तो तरुण सिर तुझे भी बंदर बना के यहाँ बिठा देंगे।